નમસ્તે મિત્રો, હું jitudhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. મિત્રો, તો મને તો યાદ જ નથી, પણ બહુ ઘણા સમય પહેલાં એક આપણે મેસેજ મોકલ્યો હતો હેલ્પ માટે. એ મેસેજ મૂક્યા પછીથી ઘણા બધા મિત્રોએ કોન્ટેક્ટ કર્યો અને ખૂબ જ મને કામ મળ્યું, જેથી આજે અમારા ગામમાં ડુમલા ગામ દેસાઈ ફળિયામાં જ્યારે હું આવ્યો ને ત્યારે મને કહ્યું કે તમે જે મેસેજ મોકલો તેના માધ્યમથી અમને ખરેખર ખૂબ જ કામ મળ્યું ને અમે બીજાના ટીમમાં કામ કરતા હતા, આજે પોતાની મને ટીમ બનાવેલી છે. તો આ મિત્રોને આપણે પૂછીએ નામ શું રાખેલું છે, કયા ગામના છે અને તમારે જરૂર હોય તો તમે કઈ રીતના સંપર્ક કરશો. પહેલાં તારું નામ?
નામ હાર્દિક.
હાર્દિકભાઈ, ને ગામ?
હા, ગામ ડુંગરી.
હવે તારા મોબાઈલ નંબર આપ.
Eight four six nine eight double seven six three two.
તો પહેલાં તમે બીજાનામાં કેવું કરતા હતા?
હા, બીજામાં કામ કરવા જતો.
બરાબર. મેસેજ મૂક્યો પછી કેવું થયું?
પછીથી ઓર્ડર મળવા લાગ્યો પોતાના.
પછી બહુ બહુ ફોન આવ્યા.
હા હા હા, પોતાનું ગ્રુપ બનાવી કાઢ્યું.
આજે તમારું આ એટલે પોતાનું અમે પોતાનું ગ્રુપ બનાવ્યું, આમાં તમને કેવી રોજગારી મળી વધારે?
વધારે.
ને પહેલા બીજાનામાં તમે જે બોલાવતો તમે જતા તમે કેવું હતું?
તેમાં ઓછું મળતું.
ઓછું મળતું. ને આજે તમે પોતાનું બનાવ્યું ને કામ વધારે મળ્યું. એટલે મિત્રો પોતાનું એક ગ્રુપ બનાવ્યું છે, એ ગ્રુપનું હું નામ પણ મૂકી દઉં, મોબાઈલ નંબર પણ મૂકી દઉં. બસ ખાલી કરવાનું હોય છે કે પૈસા નથી તમારે આપવાના છે, રોજગારી મને મળે એના માટે ખાલી તમારા મેસેજને શેર કરવાનો છે અને સપોર્ટ કરવાનો છે. કઈ રીતના તમે શેર કરશે, સપોર્ટ કરશો ને તો એમને રોજગારી મળશે. તો અપેક્ષા રાખું છું તમે ચોક્કસથી સપોર્ટ કરશો અને રોજગારી આપશો. તમારા આજુબાજુ શુભ પ્રસંગમાં હોય તો સંપર્ક કરજો. રસોઈ વેચવા માટે આ છોકરાઓ આજુબાજુ વિસ્તારમાં જાય છે. ખૂબ સરસ કહેવાય કે ઘેરે બેસી રહેવા કરતાં મહેનત કરે છે. એવા આવા મિત્રોને આપણે સપોર્ટ કરવો જોઈએ. જય જવાન, જય કિસાન, આપકી જય. ખૂબ ખુશ છે. આજે જ્યારે હું અહીંયા આવ્યો ને ત્યારે મને કહે કે તમારા મેસેજથી આજે અમને ખરેખર ખૂબ રોજગારી મળી, તો ખૂબ સારું કહેવાય. વિડીયો અને મેસેજ બનાવવું છે એના માટે જ કે કોઈને મદદરૂપ થાય. આ ખરેખર બધા જ મિત્રો ખૂબ ખુશ છે. મને તો ખબર જ નથી, પણ આવ્યા કે તમે મારા ચેનલમાં અમારા નંબરનો કોન્ટેક્ટ કરેલો હતો, એના માધ્યમથી આજે અમારું ગ્રુપ બેઠું થયું છે. તમારા બી આસપાસ વિસ્તારમાં કોઈ હોય હેલ્પ કરવાનો પ્રયત્ન કરજો, રોજગારી આપવાનો પ્રયત્ન કરજો.